નમસ્કાર દર્શક મિત્રો, હું છું ધરમસિંહ મકવાણા. Samrat Samacharમાં આપ દરેક દર્શક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવીએ છીએ કે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પીંગળી ગામે એક નિર્દોષ વૃદ્ધ દંપતીની અતિ ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ હત્યામાં કેટલાક આરોપીઓને પોલીસે ઝડપી પણ લીધા છે અને એને તેઓને જેલ હવાલે પણ કર્યા છે. જે જેલ હવાલે કરવામાં આવ્યા છે આ આરોપીઓમાંથી એક રણજીત યાદવ નામના પણ આરોપી સામેલ છે. જે રણજીત યાદવ નામના આરોપીના પત્નીએ ઉચ્ચ કક્ષાએ એવા પ્રકારની રજૂઆત કરી છે કે પોતાના પતિ નિર્દોષ છે, એવો દાવો કર્યો છે કે પોતાના પતિ નિર્દોષ છે અને પોલીસ ઉપર પણ એવો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે કે પોલીસે પોતાના પતિને અતિ ઢોર માર મારી અને બળજબરીપૂર્વક ગુનો કબૂલ કરવામાં આવ્યો હોવાનો ગંભીર આરોપ છે. ત્યારે હાલ આ કેસમાં હજુ પણ કંઈક નવો વળાંક આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે હાલ ભાવનગર જિલ્લા પોલીસ વડાના આદેશ અનુસાર તળાજા અને મહુવાના ડીવાયએસપીને આ કેસની ઊંડાણપૂર્વક તપાસ કરવા આદેશ કરવામાં આવ્યો છે. કારણ કે આરોપી તરફના જે રણજીત યાદવ નામના પત્ની છે તેઓએ પણ ઉચ્ચ કક્ષાએ તપાસની માંગણી કરી છે, જ્યારે ફરિયાદી પક્ષના લોકોએ પણ આ કેસ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તેવી માંગણી કરી છે. જોઈએ હવે આ કેસમાં શું વળાંક આવે છે અને આ કેસ હકીકતમાં શું બનાવશે, જોઈએ વિગતો સાથે. તળાજા તાલુકાના પીંગળી ગામે ખેડૂત દંપતીની હત્યાને લઈ મહિનાઓ તપાસ બાદ પોલીસે જે આરોપીઓ પકડ્યા છે તેને લઈ હજુ ફરિયાદી પક્ષને સંતોષ નથી. બીજી તરફ એક આરોપીના પત્નીએ પોતાના પતિ નિર્દોષ છે તેવી નાર્કોટેસ્ટ કરાવવાની માંગણી કરી છે. આમ બંને પક્ષ અસંતોષ છે. તેવા સમયે આજે ફરી આ વિવાદાસ્પદ કેસની તપાસ તળાજા મહુવા વિભાગીય પોલીસ વડાને સોંપવામાં આવે આવી છે. આ પીંગળી મર્ડર કેસ મામલે ડીવાયએસપી જયદીપસિંહ સરવૈયાએ ટેલી ટેલિફોનિક વાતચીતમાં મીડિયા સાથે જણાવ્યું હતું કે હત્યાનો બનાવ પોતાના જ ડિવિઝનમાં બન્યો હોય, પહેલેથી જ આ તપાસ મારા માર્ગદર્શન અને નજર હેઠળ છે. તેમ છતાંય જિલ્લા પોલીસ વડાના આદેશ મુજબ કામગીરી કરવામાં આવશે. આ કેસના ફરિયાદી સંજયભાઈ રાઠોડે જણાવ્યું હતું કે પોલીસે જે આરોપીઓને પકડ્યા છે તે પૂરતા નથી. ઝડપાયેલા આરોપીઓએ દાડિયાની ભૂમિકા ભજવી છે. જેના જેના પાસે પાંચસો રૂપિયા પૂરતા ન હોય અને તે પાંચ લાખની સોપારી આપે તે વાત ગળે ઉતરતી નથી. બીજું કે ઝડપાયેલ એક પણ આરોપી સાથે કોઈ જ વેર કે વિવાદ ન હોય તો તે આટલી અતિ ક્રૂરતાપૂર્વક હત્યા શા માટે કરે? પોલીસ હત્યાનું કારણ સાચું કારણ કહી શકી નથી, મોબાઈલ કબજે લઈ લઈ શકી નથી. હત્યાનો મુખ્ય સૂત્રધાર અન્ય કોઈ છે? જો કે તમને તેમને કોઈ ઉપર શંકા છે કે કેમ, હત્યા શા માટે કરાય તે બાબતે પૂછતા શંકા કોઈ પર નથી તેમ જણાવ્યું હતું. આ હત્યાના આરોપી રણજીત યાદવ નિર્દોષ છે, તેને ખોટી રીતે ફિટ કરવામાં આવ્યો છે તેવો તેમના પત્નીએ ગંભીર પોલીસ ઉપર આરોપ મૂક્યો છે અને પોતાએ દાવો કર્યો છે કે પોતાના પતિ નિર્દોષ છે. આથી વૈજ્ઞાનિક ઢબે એટલે કે નાર્કો ટેસ્ટ મુજબ તપાસ થાય તેવી માંગણી ઉચ્ચ કક્ષાએ કરવામાં આવી છે. તો મિત્રો, જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં હાલ ડીવાયએસપી તપાસ શરૂ કરી રહ્યા છે, ત્યારે હવે આગામી સમયમાં આ કેસમાં શું નવો વળાંક આવશે કે કેમ એ તો આગળમાં આગામી સમય જ બતાવશે. ત્યાં સુધી રાહ જોવી જરૂરી રહી.